મિત્રો, તમારું સ્વાગત છે આપણી એક નવી વાર્તામાં. તો આપણે હવે વાર્તા શરૂ કરીએ. વહુ બોલવામાં જરા પણ ભૂલ ન કરતી. તને આ ઘરની વહુ બનાવવા માટે અમે તમને ખરીદીને લાવ્યા છીએ. અમે તારા માયકાવાળાઓને સારી એવી કિંમત ચૂકવી છે. હવે અમે જે કહીશું તે જ તારે કરવું પડશે, અને જો તું તારી પોતાની જીભ ચલાવીશ તો. મિત્રો, સાસુ જાનકીબેનના વિચારો સાંભળીને વહુ માધવીના કાન સુમસાન થઈ ગયા હતા. વિચારવા લાગી કે તે ક્યારે ખરીદી અને લાવવામાં આવી અને એવી તે કઈ કિંમત તેના માયકાવાળાઓને આપી દીધી કે જે તે સાસુ ગર્વથી ગણી અને કહી રહી છે. તેણે પાછળ ફરી અને પોતાના પતિ મનીષ તરફ જોયું, પરંતુ મનીષ તો પોતાના મોબાઈલમાં નજર માંડીને શાંતિથી બેઠો હતો. હજી પણ જાનકીબેન શબ્દની વર્ષા ચાલુ હતી અને જાનકીબેન બોલ્યા, અરે, એની તરફ શું જુએ છે? અહીંયા મારી તરફ જો અને મારી સાથે વાત કર. મેં તારા પિતાને તો હેસિયત પણ નહોતી કે તારા લગ્ન કરાવે, તો અમે એમના લગ્નનો બધો ખર્ચો કર્યો હતો અને લોકો પોતાની દીકરીને દહેજ આપીને વિદાય કરે છે, પણ અમે તારા પિતાને લગ્નનો ખર્ચ આપી અને અમારી પાસેથી કરાવી દીધો હતો. અને લોકો દીકરીના ઘરનું પાણી પણ નથી પીતા, પરંતુ તારા પિતાએ તો અમારું ઘર જ લૂંટી લીધું અને બદલામાં અમને શું આપ્યું? આ નકામી અને ઉપકાર ભૂલી જાય એવી દીકરી જે આજે મારી સામે ઊભી રહી અને મોટી જીભ ચલાવે છે. જાનકી જે મોઢે આવે છે અને બોલી રહી છે. જાનકીબેન આ ઘરની માલકીન હતી. તેના પતિ ઘણા વર્ષો પહેલાં દુનિયા છોડી અને વિદાય લઈ ચૂક્યા હતા, પણ જતાં જતાં સારી એવી સંપત્તિ છોડીને ગયા હતા, જેના પર જાનકીબેન ખૂબ ગર્વ હતો. અને તેને એકમાત્ર પુત્ર હતો મનીષ. અને મનીષ ન તો અભ્યાસમાં રસ હતો, ન તો કોઈ કામ ધંધામાં. 12 ધોરણમાં નિષ્ફળ અને આખો દિવસ રખડું, મિત્રો સાથે આમથી તેમ ફર્યા કરતો. અને આવા છોકરાઓને દીકરી કોણ આપે? અને જો કોઈ આપવા તૈયાર થાય તો મનીષની રખડતી વાતો એના સુધી પહોંચી જતી. માણસ પાસે સંપત્તિ લાટ હોય પણ તો છોકરો કમાવતો ન હોય તો તેના સમયમાં ટકી ન શકે. જાનકીબેન બીજા રાજ્યમાંથી માધવીને શોધીને લાવ્યા હતા. માધવી ખૂબ જ સુંદર, ભણેલી ગણેલી અને ગરીબ પરિવારની દીકરી હતી. જાનકીબેન માધવીના પિતા સાથે લગ્નનો પ્રસ્તાવ લઈને ગયા ત્યારે તેઓ સ્પષ્ટ કહી દીધું હતું કે તેમની પાસે વ્યવસ્થા નથી, તે તેઓ સમૂહ લગ્નમાં દીકરીના લગ્ન કરશે. પણ જાનકીબેનને એ વાત મંજૂર નહોતી. એક તો સમૂહ લગ્ન એના સ્તર પ્રમાણે ઊંચા ન હતા અને બીજું તેના પરિવારમાં મોટા લોકો હાજર હશે એટલે તેનું સત્ય ખુલી પડશે અને લગ્ન તૂટી જાય. એટલે જાનકીબેન બોલ્યા, જુઓ વેવાઈ, તમે ચિંતા ન કરો, લગ્નનો બધો ખર્ચ હું ઉઠાવી લઈશ. મારે એક જ દીકરો છે અને અમે તમારી દીકરીને પસંદ આવી ગઈ છે. તમારે જે આપવું હોય તે તમારી દીકરીને આપો, પણ મારા દીકરાના લગ્ન અમે ધામધૂમથી કરવા દો. અને અત્યારે તો સમાજમાં બધું સામાન્ય થઈ ગયું છે કે જો છોકરા છોકરીને પસંદ આવે તો બધો ખર્ચ પોતે કરે છે. થોડો વિચાર કરી માધવીના પિતાએ હા પાડી.
લગ્ન ધૂમધામથી થઈ ગયા અને માધવી જાનકીબેનના ઘરની વહુ બની ગઈ. માધવીના પિતાએ તેના માથેથી શક્ય હોય તેટલું આપ્યું, પણ આજે તેની સાસુ લગ્નનો ખર્ચ વણ ખરીદવામાંથી સરખી આવી રહી હતી. લાગતું હતું કે માધવીને લઈ અને આવ્યા એટલે તેને વાતનું માથું ઝુકાવી અને માને છે. માધવી એમ કરતી પણ હતી, પરંતુ આજે નાની એવી વાત પર જાનકીબેન આટલું મોટું કહીને બેસી ગયા. સવારમાં જાનકીબેન પૂજા કરતા હતા અને એની તૈયારી માધવી કરતી હતી. માધવીએ કરવા જતી હતી ત્યારે તેના પિતાનો ફોન આવ્યો. તેના પિતા સાથે માત્ર એક મિનિટ વાત થઈ ત્યાં જાનકીબેન ગુસ્સામાં આવી અને બોલ્યા, વહુ હવે શું એ લોકો સાથે વાત કર્યા કરે છે? છોડ એ લોકોને, અહીંયા સસુરાલમાં મન લગાડ. હવે તારી ફરજ માટે અમારા માટે છે, ખબર છે ને મને સવારની પૂજાની આદત છે. માધવી બોલી, મમ્મીજી તમે શું વાત કરો છો? મેં મારા પિતા છે અને હું એમને કેવી રીતે છોડી શકું? એણે તો ફક્ત હાલનચાલન પણ માટે ફોન કર્યો છે, તેના સિવાય કોઈ વાત પણ નથી થઈ અને વધુમાં 1-2 મિનિટ જ વાત કરે છે. વહુનો આવો અવાજ જાનકીબેનને ચોટ કરી ગયો હતો. બોલ્યા, અને તને ખરીદીને લાવ્યા છીએ. ત્યારે માધવી પલટી જવાબ આપ્યો, માફ કરજો મમ્મી, તમે ખરીદીને નથી લાવ્યા. તમે તમારા દીકરા સાથે મારા લગ્ન કરાવી મને વહુ બનાવી અને એ અમને સમૂહ લગ્નમાં કરવા તૈયાર હતા, કારણ કે અમે અમારા પાસે પરિસ્થિતિ સારી ન હતી, જાણતા હતા અને અમે તમારી ઇજ્જત માટે ખર્ચો કર્યો છે, તમે તેનું નામ બીજું આપી રહ્યા છો. ત્યારે તેની સાસુ જાનકીબેન ગુસ્સે થઈ અને ગરીબ ઘરની છોકરી સારું ખાવા પીવાનું મળ્યું હોત તો માથા પર ચડી ગઈ છે. મેં સુખી જિંદગી આપી, નહીંતર અત્યારે ગરીબ ઘરમાં પડી હોત. ત્યારે માધવી શાંતિથી બોલી, મને વહુ બનાવીને તમે કોઈ મોટો ઉપકાર નથી કર્યો અને તમારી સારી રીતે ખબર છે કે હું તમારી વહુ બની અને તમારા દીકરાને ખામીઓ છુપાવવા માટે મને પસંદ કરી, નહીંતર તમને તમારા દીકરા માટે કન્યા મળત જ નહોતી. જાનકીબેન મનીષ તરફ જોઈને બોલ્યા કે જો તારા કારણે મારે સાંભળવું પડી રહ્યું છે, જો ભણવામાં ધ્યાન આપ્યું હોત તો કામ ધંધો કર્યો હોત તો આવી વહુ આપણા ભાગ્યમાં આવી જ ન હોત. ત્યારે મનીષ બોલ્યો, મમ્મી તારી ભૂલ મારી ઉપર ન નાખ. તમે જે ખોટું બોલી આ લગ્ન કરાવ્યા છે તે ખબર પડી છે, એનો ચૂપ રહી અને જો આવી વાતો હું બોલશો તો તેનો જવાબ તો આપશે જ ને. જો તને સન્માન આપશો તો તમને સન્માન મળશે. અને હું પહેલાં કમાતો ન હતો પણ હવે કામ કરીને કમાયું છું. તમારી ઇજ્જત માટે પૈસા ખર્ચ્યા, તમારે તેની વહુ ખરીદવાનું નામ ન દેવાય. પોતાના દીકરાને પણ વહુનો પક્ષ લીધો અને જાનકીબેન ચૂપ થઈ ગયા. મિત્રો, આખરે સન્માન આપશો તો સન્માન મળશે. તમને જો પસંદ વિડીયો આવ્યો હોય તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર.